અમરેલીના યુવકે જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી છે. અમરેલી શહેરમાં રહેતા યુવક જય કાથરોટિયા દર વર્ષે અલગ અલગ અને અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરતા હોય છે. ત્યારે જેઓનો જન્મદિવસ નિમિત્તે મૂંગા બેરા શાળા ખાતે લેબ અર્પણ કરી અનોખી રીતે ઉજવણી કરી.
જન્મદિવસ એવી વસ્તુ છે કે કુદરતે આપણને જન્મ આપ્યો તો આપણે મોટી મોટી પાર્ટીઓમાં ખર્ચા કરીએ એને પૈસાનો બગાડ કરીએ, એના કરતાં બીજાના સેવાર્થે આપણે કંઈક ખર્ચો કરીએ અને બાળકો જે નિરાધાર છે એમના માટે કંઈક નવું કરીએ તો આપણો જન્મ અને આપણો એ શુભ દિવસ છે એ વધારે શુભ બની શકે. આજના દિવસે મેં અમારા દાદા દાદી અભણ હતા એના સ્મરણાર્થે બહેરામૂંગા સ્કૂલની અંદર એક ટેકનિકલ લેબ બહેરામૂંગા બાળકોને ભેટ આપી છે. આ ટેકનિકલ લેબની અંદર બાળકો electronics, robotics, three D printing જેવી અવનવી ટેકનોલોજી શીખશે. બહેરામૂંગા બાળકો કમ્યુનિકેશન કરી શકતા નથી, જેને લીધે એમને રોજગારીની તક નથી મળતી. આ લેબની અંદર એ ઇલેક્ટ્રોનિક એસેમ્બલિંગનું કામ શીખશે અને ભવિષ્યમાં એમને રોજગારીની તક મળશે. એટલે આ જન્મદિવસે મેં એ બાળકો સાથે આ એક બે પ્રકારના વર્કશોપ કરેલા હતા અને એમાં એમની ધગશ જોઈને એમના માટે આ લેબ ફેસિલિટી પ્રોવાઈડ કરી છે. ભવિષ્યની અંદર આ લેબનું લાઇઝનિંગ એ વિદ્યાર્થીઓ દ્વારા અને બીજા બહારની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવશે અને આ જે બહેરામૂંગા બાળકોની સ્કિલ છે અને એમની જે ધગશ છે, ઇન્સ્ટ્રુમેન્ટ તમે આપો અને એ જે સરસ રીતે કાર્ય કરી રહ્યા છે એ ભવિષ્યની અંદર આપણને બહેરામૂંગા અને કમ્યુનિકેશન અને સ્પેશિયલ દિવ્યાંગ સાયન્ટિસ્ટો પેદા કરવાનું કામ પણ આ લેબની અંદરથી થશે. એટલે આ લેબ ભવિષ્યના વૈજ્ઞાનિકો તૈયાર કરવા માટેનું બીજ સાબિત થાય તેવી આશા સાથે આ લેબ મેં અર્પણ કરી છે.
અને પાછળ ખર્ચો કેટલો થયો છે અને મેન્ટેન કઈ રીતે કરશો?
આની પાછળ ખર્ચ તો ઇલેક્ટ્રોનિક કમ્પોનેન્ટથી લઈને એક્સ વાય ઝેડ બધી ટેકનોલોજી અમે લાવેલા છીએ, એટલે અંદાજિત ખર્ચ અમારે પચાસ સાઠ હજાર રૂપિયાનો થયો છે. આ સિવાય અન્ય ફેસિલિટી અમે ફર્નિચરને એવું ડેવલપ કરવા પાછળ થોડીક ભૌતિક સુખ સુવિધા પાછળ ખર્ચો કર્યો. પણ મૂળ મુદ્દો ખર્ચાનો મતલબ નથી, પણ આપણે વસ્તુ એવી જાણતા હોય કે ભાઈ આપણા વડીલોના સ્મરણાર્થે પુણ્યતિથિ ભોજનની અંદર અથવા શ્રાદ્ધ નિમિત્તે આપણે ભોજન કરાવીએ છીએ, પણ ભોજનનું એક લિમિટેશન હોય છે અને એ ભૂખ્યાને ભોજન પણ આપી આપવું એ સારી બાબત છે. પણ અમુક લોકો અભ્યાસના ભૂખ્યા હોય છે, અમુક લોકો ટેકનોલોજીના ભૂખ્યા હોય છે, તો આ એક જાગૃતતા કેળવીને આવો એક વિનમ્ર પ્રયાસ કર્યો છે કે જેના લીધે બાળકોની એજ્યુકેશનની ભૂખ સંતોષાય અને સમાજની અંદર એક નવો અભિગમ કેળવાય.
જય કાથરોટિયાએ ગયા વર્ષે જન્મદિવસની પણ અનોખી રીતે ઉજવણી કરી હતી. જય કાથરોટિયાએ સામાન્ય વર્ગના બાળકો માટે ચાર્ટર પ્લેન બુક કરાવ્યું હતું. આના પ્લેનમાં બારસો ફૂટની ઊંચાઈએ બાળકો સાથે કેક કાપી હતી અને અનોખી રીતે ઉજવણી કરી હતી. ત્યારે ચાલુ વર્ષે પણ બહેરા મૂંગા શાળા ખાતે જેઓએ એક ટેકનિકલ લેબ અર્પણ કરી અનોખી રીતે ઉજવણી કરી છે.